આ બાપુ છે ને સમજવું થોડુંક માથાકૂટ વાળું તો છે, પણ ભજનમાં તમે બેઠા હોય ને ભજનમાં, તો તમારે ચાની જરૂર ન પડે, બંગાવું ન આવે, ઘડિયાળમાં ન જોવું પડે. જો ચા ભજનમાં બેઠા હોય તો. એ એક બેન છે ને બાજુના ગામમાં સપ્તાહ બેઠી હતી, તેના ઘરવાળાને કીધું કે સપ્તાહ સાંભળવા જવું, કે જાન ભાઈ. જઈને પછી સાંજે આવીને એના ઘરવાળાએ કીધું કે સપ્તાહ સાંભળવા જઈ હતી, તો કે હા. તો કે શું બાપુ વાંચતા હતા? ઈ કે માણા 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 માણા. ઈ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે ઈ કે પણ જેટલું બધું રાંધેલું કેટલા માણા ખાતા હતા. ઈ કે પણ બાપુ શું વાંચતા હતા? ઈ તો કે ઈ કે કેટલા માંડવા ને કેટલા ટીવી ને કેટલા પડદા ને ઈ કે પણ બાપુ શું વાંચતા હતા? ઈ તો કે ઈ કે એટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી માલપા જઈ જ નહીં, શું સાંભળે? એમ બાપુ કાંઈક આપણે છે બેહવું પડે, આપણામાં કોઈ જ્યાંથી બેહે. ભજનમાં બેઠા હોય તો ભજન નથી ઘણા કહેતા ગંગાજીમાં નાઈ લેશું એટલે કે પાપ બળી જાય છે, તો ગંગાને કાંઠે રહેતા હોય રોજ નહીં ધૂપકા દેતા હોય એમ પાપ બળી જાય. આ તો બધી મન મનાવવાની વાતો છે રામ. નક મને આ જાતરામ જાય ને કે ગંગાજળ લાવ્યા ને આમ લાવ્યા ને અહીંયા ગંગામાં ડૂબક્યું મારીને, તો મને તો એમ થાય કે ઈવડાઈ રહેતા છે, ઈવડાઈ રોજ ગંગા ગંગાના જળમાં રસોઈ બનાવીને ખાતા છે. પણ તમે જુઓ તો મારા દીકરા આપણા ખિસ્સા કાતરે એવા છે બધા. તો આપણને એમ થાય ગંગાની અસર આમને જેમ નથી થતી કઈ. આ બધી મન મનાવવાની વાતો છે. હું તો જો કે આ બધો ઘરનો ડાયરો છે, મારી તો ભલામણ એક જ હોય કે મા બાપને સાચવજો, સાધુ સંતના ચરણે જાઓ, ભાઈઓ કુટુંબમાં મેળ રાખો, ખોટા વ્યસન હોય તો વ્યસન છોડી દો, બસ આ જીવનની મજા છે. બાકી મરી જવાનું છે વાત પાકી છે. મા બાપના બાપુ કાળજા ઠારો ને એટલે જિંદગીમાં ગાડું કોઈ દી અટકે નહીં, એ ગેરંટી. ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જુઓ તો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરતો હોય, આમાં માને બાપાને બેહેર્યા હોય તો. પણ આ હુજતું જ નથી, તમને ન ખબર પડે એમ જ કે અત્યારની ફરજ. એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. કાંઈ બાપુ એમાં વળે નહીં. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડુનો હોય, જેળ જકરા નીપજે, જેની જનેતા હોચલ. બાપુ હારી મા વગર કોઈ દી હારા સંતાન થઈ ન શકે. એટલા માટે હું આ બહેનો દીકરીઓને ખાસ કહું, ગમે ન્યા મને સીતારામ ન કરવા ન કરે, આપણે કાંઈ એવી જરૂર નથી ને આપણે ત્યાં કાંઈ પ્રોગ્રામથી આપણા રોટલા હાલે એવું કાંઈ નથી, ન કરાવે તો આપણને કાંઈ ફેર નથી પડતો. સત્ય બાપુ સંતોના ચરણે ગયા પછી સત્ય બોલવું પડે. દારૂ ન પીવાય એટલે ન પીવાય, પીવો તો ક્યાં મારા બાપના પૈસા છે, ન પીવાય. અને પીધા પછી જેટલી બરબાદી છે એ તમને ન ખબર હોય તો હાલો મારી હારે હું તમને બધે કાઢું કેટલી બરબાદી છે.
એટલા માટે આ બેનો દીકરીઓને એટલા માટે કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા બાપુ પાંચ પાંચ પાના રામાયણ કે ગીતાના વાંચો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલા માણસ. ઈ સંતોની તાકાત છે, ઈ આપણા શાસ્ત્રની તાકાત છે. તમે જોવો તો નકરું છે ને તે બજારમાં જોવો ને કરોડપતિના દીકરા હોય ખાતા હોય એટલે પાટું માથે બેઠા બેઠા રોડ માથે પીઝા ખાવા ગયા હતા ને પાણીપુરીઓ ખાવા ગયા, મરો ખાઓ, શું પરજા થાય ભલા માણસ. હોય ભણેલી ગણેલી પરજા, પણ ચાલી ચાલી ઓરાની ઊભા વાંડા જેવી રખડતી હોય, કોઈ દીકરીએ દેતું નથી. શું સંસ્કારનો સાંટોય નથી મારી પાસે, શું દીકરીઓ દે આમ. સારી મા વગર બાપુ, માં જો સંસ્કાર આપે તો જ પતે એવું છે, બાકી પતે એવું નથી. જ્યાં ધર્મ ધ્રુજો કોઈ પુરુષ નથી આંબી ગયા બાપુ, આ દેશની દીકરીઓએ આબરૂ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એને ખબર નહોતી મારા ઉદરમાં દીકરો છે, પણ એને ખબર હતી કે દીકરો હોય કે દીકરી હોય, પણ મારું સંતાન આભને ટેકો દે એવું થાય, માય કાંગલું મારું સંતાન થાય જ નહીં. બાપુ આવી ખુમારી માને હોવી જોવે. માં જ બાપુ તમે જુઓ તો વહુ હારો ભેગા પાણી પૂર્યું વાટતા હોય ત્યાં પરજા ચેવી થાય, કાંઈ એમાં વળે એવું નથી. રામ કહેવાનું અમુક અમુકને કપાતર છે ને તે ઈવડે કે આવા છોકરા ભગવાને આપ્યા ન હોત તો સારું હતું, નથી ઈવડે કે ભગવાન એકાદો આપે સારું. બધા એક રોવે જ છે યાર, આપણને એમ થાય કે આમાં કરવું શું, પૈસા નથી ને ઈવડે ઈ ઉજાગરા એમ કરે છે કે અમારે પૈસા કેદી થાય છે, ઈવડે એમ ઉજાગરા કરે છે, સે ઈવડે ઈ એમ ઉજાગરા કરે છે, આ કોઈ સોરી ન જાય સારું. બધા આપણને એમ થાય ખરા મથે જ છે. છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે ને ડોબું વિયાણું દોવા નથી દેતું, છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતો નથી, છોકરાને વહુ ને વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. આપણે એમ થાય કે આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું છે, ટેકો દેવો ખંભો જ નથી. હરીને મેળવવો હોય તો બાપુ નરસિંહ રોવે, મીરા રોવે, દાસી જીવણ રોવે, જેઠીરામ રોવે કે હે મારા નાથ, તે અમને માણા બનાવ્યા અને આ દુનિયામાં મોકલ્યા પછી જો અમને અમારી ઓળખાણ ન થાય તો તો અમારો અવતાર ફોગટ વિયો જાય. રામ કરવાની જરૂર આ છે. બાકી તો આ આ જેટલું દેખાય છે ને ભાઈ, આ બધું આપણે ઊભું કર્યું છે, આ ભગવાને કાંઈ કર્યું નથી. અને જે આપણે કરવાનું છે ને એ આપણી અંદરથી કરવાનું છે. એ હમણાં બાપુએ કીધું એમ, તમારી માલિકો ગોતવાનું છે, બહાર આંટા મારે કાંઈ મેળ પડે એવું નથી. રામ હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાસુ ચા છે એ તો કહો, અડીએ સીડ્યા છો બધા, કાંઈ છે જ નહીં. રામ હું તો કહું આપણા આપણા બધાના ઘરે નાના એવા મંદિર તો હોય ને, બધા નાનો એવો ગોખલો હોય, કાંઈ કાં તો ફોટો હોય, રોજ આપણે દીવો અગરબત્તી કરતા જ હોય. તો હું તમને એમ કહું, ક્યારેક તમારે ક્યાંક પ્રસંગમાં જવાનું હોય અને આખું ઘરને જવાનું હોય તો ઘરને તાળું મારો કે ઉઘાડું રાખો? બધા તાળા ઠપકારે, હું હો ઠપકારું.
તો હું એમ કહું છું કે આ ત્રણે હાઠે દી આને દીવાન અગરબત્તી કરી બે દીવડે ધ્યાન ન રાખે. ચોખા ઘીના દીવા એને કરી અને જો એ ધ્યાન ન રાખે તો છોકરા ન ખવડાવે, છોકરા લોટકા ન થાય. પણ વસવા જ નથી રામ, ભરોસો જ નથી. એક ભોળાનાથની બાપુ શિવલિંગની તમે હું સ્થાપના કરી તો શિવલિંગ માથે બાપુ આખી દુનિયા ફૂલ ચડાવે, જળ ચડાવે, દૂધ ચડાવે, બીલી ચડાવે. કોઈ એકસો પાંત્રીસ વાળો માવો ચડાવે? હે, દારૂની કોથળી ચડાવે કે ઇંગ્લિશની બાટલી ચડાવી છે, એક ફોર સ્ક્વેરની સિગરેટ ચડાવી છે, કોઈ કે? અરે તમારું ને મારું બનાવેલું શિવલિંગને તમે મેં જે બેહાર્યું છે, તમે મેં જેની પ્રતિષ્ઠા કરી છે, એને તમારી મૂકવાની જીગર નથી હાલતી. જો ધ્યાન આપજો, એની ઉપર તમને એમ થાય છે કે આમાં ઈશ્વર છે. આ જીવતું જાગતું બાપુ શિવલિંગ મારા નાથે આપ્યું છે, એની માથે શેનો અભિષેક કરો છો એ તો કોક દીક જોવો. પછી કે આ પાંત્રીસ વર્ષના હતા વયા ગયા, વયા જ જાય ને, આ બે તલાવડા પી ગયા છે, નો વયા જાય. અરે ભલા માણા કેવો સમય આવ્યો, મને તો એમ થાય કે ભલા માણા જીવે એવું જ હવે આવ્યું. શું ઘટે? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, હિલોળા કરે એવું છે ભલા માણા. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. આપણા ગઢ પાસે કાંઈ નહોતું, પણ તોય કોઈ દી એમ ન કીધું કે આ ભૂખ્યા રહે છે મારે આપઘાત કરવી છે, એમ કોઈ દી ન કીધું. ને ભૂખ્યા માણસ ચા સુધી રહી શકે? બબે દીના કડાકા થાય, ત્રણ દીના કડાકા થાય, તોય એને એમ ન કીધું કે આવી જિંદગી જીવાય, હારું મરી જવાય ને. અત્યારે મૂક્યાનો માર્ગ નથી, પણ જો એક સહેજ જેવી તેવી વાત કરો ને તો મારા દીકરા ધુપકો મારી દે કપા ઓલે કેનાલ. સહન શક્તિ જેવું કાંઈ છે જ નહીં. અરે બાપુ ગરઢાનું કાંઈક ગરઢા હોય ને તો એની પાસે કંઈક બેહજો ને અડધી અડધી કલાક એની વાતો સાંભળજો, જીવવાની મજા આવશે. મારા મોટા બાપુ ને મારા મોટા બાપુની એક વાત મને યાદ આવી એટલે કહું. આપણે કહીએ ને કે નાચ છે એ ગંગા છે, નાચથી તરવું નાચથી મરવું ને એવું કે કે હે બધું. મારા મોટા બાપુ શું કે ખબર? એ કે નાચ છે એ ગંગા છે એ વાત આવી, પણ એ કે ગંગામાં નવાય હાંકળ ચાલીને હોય, નકર કે ગંગા પસાડીને પસાડીને જે મારે ને એવું કોઈ ન મારે, કે ધ્યાન રાખજો. નાચમાં રહેવાનું ખરું, પણ એ કે નાવાનું હાંકળ ચાલે. આ ગઢાની ટકોર જેવી બાપુ આ વિજ્ઞાનને હુજે. અને વાત એ સાચી બાપુ, દુનિયા આખી માને છે પણ આપણા જ આપણું લોહી પીવે છે. આમ ન કરાય ને આમ ન કરાય, એટલે આ જગત આખી ગેલ હાગરી છે એ અમને બોલાવે છે ને તમે અમારું શકન લેવા રાજી નથી, કોને કહેવું? એટલે સવારામ કહે છે કે આ દેહની દશા બાપુ મટી જાય ને પછી આ બધી વાત સમજાય, બાકી એમનામ સમજાય એવી વાત નથી. એટલે કહે છે પજમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો.
મહાપુરુષોએ બાપુ દેહમાં ગોતવાની વાત કરી છે, બહાર આંટા મારવાની વાત જ નથી. દુનિયા જોવા જેવી છે, આંટા મારો, ફરો, મોજ કરો, વાપરો, એની ના નથી. બાકી ગોતે કાંઈ જડે એવું નથી. ગોતવા માટે તો બાપુ અંદર જ જવું પડે. ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પસ કરવું પડે નહીં કાંઈ. આ બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. કોઈને જડ્યું નથી. મેં વી વર્ષ ખટારો આંક્યો, આખી દુનિયા રખડી આવ્યો, કાંઈ જડ્યું નહીં. લાવો લાવો કરે બધા, લઈ જાઓ એમ કોઈએ ન કીધું, બાવી વરામ ન કીધું કોઈ. અને આપણે એવા બાપુ બુદ્ધિના ગાળિયા થયા છે ને, આ ધરતી કપ બાપુ હું તો એમ કહું ભગવાને કર્યો જ નથી, આપણે બધા ભેગા થઈને કર્યો. બોલો, હવે તેથી તમને કહું આખી દુનિયા હડીએ સડી જતી. અમે સુરેન્દ્રનગરમાં હતા, બધા દોડા દોડી કરો, અમે ક્યાં જાવ, મુંબઈ સુધી ડગ બકે મીંડ દોડવા, લે આ ભેગું થાય. હવે આમ હિલોળો માર્યો તો કદાચ આમ ગલોટિયું ખાઈ ગયો તો શું કરત? અને ખરા બપોરે બધા ધૂનું બોલતા હતા, જય રામ જય રામ. આ બોલ્યા હોત તો થાત જ નહીં, મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય. અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ આમ ધરતી આમ કે આમ આંસકો માર્યો ને એક તો પેલા રાતે ખાવા માંડ્યા. આપણને એમ તો ખરા સમાધાન કોણ કરી ગયું આમ? અને વાત બાપુ આટલી જ છે, જીવનમાં કાંઈ છે નહીં. માણા જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો જ છે, કાંઈ છે નહીં. આ ઠેકડા ભરવાની વાતો છે. બાકી આ કૂતરા કાગડા ના મીંદડા ને ભૂંડડા ને ભેંસું બાપુ આને આપણે નાખી દઈએ. કીડીને કણ હાથીને મણ હજાર હાથવાળો બધાને દે છે. કોઈ એવો વહેમમાં ન રહેવું મેં કર્યું છે. અને આપણે જો હાલતું હોય ને, આ મેં કર્યું મેં કર્યું મેં કર્યું, બધા કરતા મને ઘણા એમ કહેતા હોય કે આ આપણે કર્યું, આ આપણે કર્યું, તો પછી ઘર જેવો હોય તો હું તેને કહું કે જા તાર લેતો જજે ને બીજા વાપરશે, ત્યાં કર્યું છે લઈ જઈએ, કઈ છે જ નહીં ભલા મને. પણ માણસનો એક જ બાપુ અવતાર એવો છે કે આમાં તમે ભજન કરી શકો, કોઈ જીવ ભજન ન કરી શકે. લખવું હોય તો લખી લેજો. આ અવતાર બાપુ છે ને ભજન કરવા માટે જ આપ્યો છે, બાકી કાંઈ નથી. ચોરાસી લાખ યોની છે ને, એમાં પૈસા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણા એક જ, કોઈને બાપુ કાંઈ જોતું નથી. કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો કયો, માણાનું ભરાતું હોય તો મને કયો, ભરાતું જ નથી. એટલે સવારામ કહે છે, ચંદ્રમાણ જ્યાં ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગો.